તો અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. જ્યાં રાજુલા શહેરમાં આવેલા શાહગોરાવાડી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ પોતાનું રક્તદાન કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઇમામ હુસેનની શહાદતમાં અને યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મહુવાની નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ બેંક દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. કેમ્પમાં ખાસ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે રાજુલામાં 14 જેટલા મંદિર તોડી પાડવાના મુદ્દે મુસ્લિમ સમાજે દુઃખની લાગણી વ્યક્ત કરી અને હિન્દુ સમાજને સમર્થન જાહેર કર્યું હતું અને જ્યાં પણ જરૂર પડે ત્યાં સાથે રહી સહકાર આપવા પણ જણાવ્યું હતું. આ કેમ્પમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઇમામ હુસેનની શાનમાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું સમસ્ત મુસ્લિમ સમાજ આયોજન કરે છે અને આ સમસ્ત મુસ્લિમના કાર્યક્રમમાં હિન્દુ સમાજના આગેવાનો પણ હાજરી આપે છે. શહીદ ઇમામ હુસેનની શહીદીના યાદમાં જે યુવાન છોકરાઓ માતમ કરી અને બ્લડ જે વહાવે છે એના અનુસંધાને એક મુસ્લિમ સમાજની જે પહેલ વર્ષોથી થાય છે અને જે બ્લડ છે એ માણસોની જિંદગીને વેગ આપે અને તેની માટે ઉપયોગી થાય તે માટે રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા બ્લડ બેંકનું આયોજન કર્યું આ ઇમામ હુસેનની શાનમાં. તેમજ રાજુલામાં જે હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાણી છે અને 14 મંદિરોને જે પાડવા માટેનો જે સરકારનો આદેશ છે તેના સમર્થનમાં સમસ્ત મુસ્લિમ સમાજે એક આજે ભવ્ય કાર્યક્રમ રાજુલામાં રાખેલો. તેમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા તેમજ ભૂતપૂર્વ પ્રમુખ ચેમ્બરના બકુલભાઈ વોરા, ઘેલાભાઈ, દીપકભાઈ તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ ધાખડા, રઘુભાઈ ખુમાણ, મહેન્દ્રભાઈ ધાખડા, અક્ષયભાઈ તેમજ ઘનશ્યામભાઈ વાઘ વગેરે હિન્દુ સમાજના આગેવાનોએ પણ હાજરી આપી અને તેમાં જે કાર્યક્રમમાં અમોએ રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ સમાજની જે લાગણી દુભાણી છે તેને અમે ભવ્ય સમર્થન આપેલું છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મુસ્લિમ સમાજ તેની સાથે ઊભો છે તેવું મુસ્લિમ સમાજ દ્વારા જાહેર કરવામાં આવેલું છે અને ખુલ્લામાં જાહેરમાં હિન્દુ સમાજના જે મંદિરો ઉપર જે અને તેની ધાર્મિક લાગણી દુભાણી છે તેમાં સમર્થન આપેલો કાર્યક્રમ કરેલો છે આજ રોજ.